આઈસીડીએસ યોજનાનો પરિચય, આઈસીડીએસ યોજનાનું માળખું શું હોય છે, યોજનાની સામાન્ય વહીવટી માળખું, આઈસીડીએસ યોજનાની વિસ્તૃત માહિતી માટેનું માળખું, સંખ્યાના આધારે આંગણવાડી કેન્દ્રની રચના અને તેના ફંડમાં શું જોગવાઈ હોય છે. એમાં આઈસીડીએસ યોજનામાં બાળ વિકાસ અધિકારી હોય છે, મુખ્ય સેવિકા હોય છે, તો એમની અધિકારીઓની શું ફરજ હોય છે તેના સંક્ષિપ્ત નામો જોઈશું અને આઈસીડીએસ યોજના અંતર્ગત વિવિધ કાર્યક્રમની ઉજવણી પણ કરવામાં આવે છે. આઈસીડીએસ યોજનામાં મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ઘણી બધી યોજનાઓ હોય છે, તો એ યોજનાઓ વિશે થોડી ઘણી માહિતી મેળવીશું. મુખ્ય સેવિકાના કાર્યક્ષેત્રની લગતીની બાબતો, સુપરવાઇઝિંગ દ્વારા માસિક મિટિંગનું કેટલું આયોજન કરવાનું હોય છે, બાળકના પ્રથમ 1000 દિવસ.